આજથી શરૂ થતા શ્રાવણ માસમાં શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. આજથી શરૂ થતા શ્રાવણ માસમાં શિવ મંદિરો હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ સવારથી જ શિવભક્તો શિવ મંદિરે પહોંચ્યા હતા. માસૂમ નદીને કિનારે આવેલા પંચમુખી સોમેશ્વર મહાદેવજી મંદિર રેલવાડા ખાતે શિવ ભક્તો દ્વારા અને મંદિરના પૂજારી દ્વારા વિવિધ મંત્રોચ્ચાર કરી પંચમુખી શિવલિંગને બિલીપત્ર તેમજ જલાભિષેક, અબીલ ગુલાલ સહિત તેમજ દૂધનો અભિષેક કરી શિવને પ્રસન્ન કરી ભક્તો દ્વારા શિવની આસ્થા સાથે મહાઆરતી કરવામાં આવી હતી અને સમગ્ર વાતાવરણ શિવમય બન્યું હતું. શ્રાવણ માસમાં સવાર સાંજ બે ટાઈમ મહાઆરતી તેમજ દરરોજ પાંચ હજાર જેટલા બિલપત્ર ચડાવવામાં આવે છે. આ મંદિર ખાતે મોડાસા સહિત આજુબાજુના ગામના લોકો દર્શન અર્થે અને શિવની આરાધના કરવા માટે આવતા હોય છે.
મહાદેવ. રેલ્લાવાડા ગામે પંચમુખી સોમેશ્વર મહાદેવના મંદિરમાં સવારે સાડા ચાર પોણા પાંચથી ભક્તો આવે છે અને ભાવ અને શ્રદ્ધાથી ભગવાનની પૂજા થાય છે. ષોડશોપચાર પૂજા થાય છે. ષોડશોપચાર પૂજા પૂરી કર્યા પછી ભગવાનને અભિષેક કરવામાં આવે છે. અભિષેક કર્યા પછી ભગવાનને બિલીપત્રથી શણગાર કરવામાં આવે છે અને ભગવાનને બહુ તન મન ધનથી મોડાસાથી વહેલા ઉઠીને પાંચ વાગે ભક્તો રેલ્લાવાડા ગામે મંદિરે આવી જાય છે અને શિવની અવિરત પૂજા આખો મહિનો ચાલે છે. અને માનીએ ત્યાં સુધી પર ડે ભગવાનને ઓછામાં ઓછા ચારથી પાંચ હજાર બિલીપત્ર દરરોજ ચડાવવામાં આવે છે અને ભક્તોની અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસથી ભક્તો પૂજા કરે છે.
થી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારને પ્રથમ દિવસે રેલ્લાવાડાના ભાવિક ભક્તો દ્વારા આજના રેલ્લાવાડાના પંચમુખી સોમેશ્વર મહાદેવ મંદિરે જળાભિષેક, દૂધનો અભિષેક અને પંચામૃતનો અભિષેક કરી અને આજના પવિત્ર શ્રાવણ માસે પોતાના ભાવિક ભક્તોએ પોતાનો ભાવ પ્રકટ કરી અને ભગવાન શિવજીની પૂજા અર્ચના કરી, બીલીપત્ર ચડાવી, આરતી પૂજા કરી અને ભગવાનને આજને પોતાની આરાધના કરી.
Hitendra Patel, Hind T V news, Aravalli.